નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં શિક્ષણ વિભાગના મંત્રીએ વિધાનસભામાં જણાવ્યું કે રાજ્યમાં 900 શાળાઓમાં આચાર્યો જ નથી. રાજ્યમાં 30,674 સરકારી, 558 ગ્રાન્ટેડ અને 10,879 ખાનગી પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાં રાજ્યની 900 સરકારી શાળાઓમાં તો આચાર્યો જ નથી. આ તમામ શાળાઓમાં આચાર્યો વગર જ અભ્યાસ કરાવવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. વિધાનસભામાં ચાલી રહેલા સત્ર દરમિયાન આ બાબતે માહિતી આપતા શિક્ષણ મંત્રીએ આચાર્યોની ઘટ હોવાનો સ્વીકાર કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની 900 શાળાઓમાં આચાર્યો જ નથી. ગુજરાતમાં અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્યોની જગ્યા ખાલી રહેલી છે. તેમાં સમગ્ર રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 900 આચાર્યોની જગ્યા ખાલી છે. ત્યારે વિધાનસભા ગૃહમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે આચાર્યોની ખાલી જગ્યાનો સ્વીકાર કર્યો હતો. તેઓએ આપેલી માહિતી મુજબ વર્ષ 2022-23માં 1526 આચાર્યોની નિમણૂક કરવામાં આવી હતી. ગત વર્ષ 2023-24માં 470 આચાર્યોની નિમણૂક કરવામાં આવી હતી. જો કે ખાલી જગ્યાઓમાં હાલ ભરતી પ્રક્રિયા ચાલુ હોવાનું મંત્રીએ ગૃહને જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 માર્ચ 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.